Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના રંગપુર ખાતે એક મહિલાને કુહાડીના ખચાખચ ઘા ચીકીને નિર્મમ હત્યા કરી દેવાનો ચકચારી બનાવ બનવા પામ્યો છે. મર્ડરની આ ઘટના આજે સવારે આઠ પાંત્રીસ વાગે બની હતી. ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રંગપુર પોલીસ સ્ટેશન અંદર તાબામાં આવતા ફેરકુવા બીટમાં આ ઘટના બની હતી અને રંગપુર ગામના પટેલ ફળિયામાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. બનાવ અંગે શર્મિલાબેન રમેશભાઈ રાઠવાએ રંગપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે, જેમાં આરોપી રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવાની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. મરણ જનાર ગુડલીબેન કાનસિંગભાઈ રાઠવા, તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો અને અત્યારે પોલીસે સઘળી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરેલી છે. ફરિયાદ નોંધવામાં આવી છે પ્રમાણે રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવા જેઓ રંગપુર રહે છે, તેઓની છોકરી મંજુબેન આ જે ફરિયાદ કરી છે, બેનના દિયર કમલેશભાઈ સાથે એમના આડા સંબંધ હોય, જે આરોપી જોઈ ગયા હતા, એટલે કે રાયસિંગભાઈ આ ઘટના જોઈ ગયા હતા અને એની છોકરી, રાયસિંગભાઈની છોકરી પોતે પોતાના ઘરે ગઈ સોળમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ગળે ફાંસો કરીને આત્મહત્યા કરી હતી. તેની અદાવતના કારણે આ તહોમતદાર એટલે કે રાયસિંગભાઈ ફરિયાદીની સાસુ ગુડલીબેનને તમે મારી છોકરીને ખાઈ ગયા છો તેમ કહી ગુડલીબેનને કુહાડીના ઘા ખચાખચ બરડામાં તેમજ પાછળના ભાગે તેમજ મોઢાના ભાગે, ડાબા હાથના કાંડાના ભાગે માર્યા હતા કુહાડીના ઘા અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. સ્થળ ઉપર જ ઘટના સ્થળ પર મોત નિપજાવ્યું હતું. આ મર્ડરની ઘટનાને બદલે છોટાઉદેપુર પોલીસ, રંગપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહને બરામદ કર્યો હતો. જે આરોપી છે મર્ડર કરનાર રાયસિંગભાઈ, તેને પણ પોલીસે કવરઅપ કરી લીધો હતો અને સઘળી પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી છે. આ અંગે જે ફરિયાદ સંદર્ભે પોલીસ શું કહી રહી છે, તેના સ્થાનિકો શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
આજ આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે અને જૂની અદાવતે,
કેમ હત્યા કરી છે? એમ બોલો, જૂની અદાવતને લઈને હત્યા કરી.
હા, જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે.
શું નામ?
રાઠવા નિલેશભાઈ જંદુ.
आज सुबह आठ पैंतालीस के, के करीब शर्मिला बहन करके एक औरत रंगपुर पुलिस स्टेशन में फरियाद लेके आई कि जो उनकी सास है, जिनका नाम गुजली बहन है, उनको आ, उस सास के देवर ने, जिनका नाम राय सिंह भाई है, कुल्हाड़ी लेके मार दिया है। तो ये फरियाद लेके आई तो उसकी जानकारी के बाद पता चला कि इस बनाव का कारण यह है कि आज से एक महीने पहले राय सिंह भाई की जो बेटी थी उनका प्रेम संबंध चल रहा था, जो मरद जनार है गुजली बहन, उनके बेटे के साथ। इस प्रेम संबंध के चलते उनकी बेटी ने सुसाइड कर लिया था। तो इस सुसाइड की वजह से राय सिंह भाई जो आरोपी है वो बैरभाव रखते थे और जो जिसके साथ प्रेम संबंध था वो लड़का तो बहुत टाइम से गांव में नहीं आया था, लेकिन उसकी माँ के साथ बैरभाव था, उनको परेशानी होती रहती थी। और आज सुबह उन्होंने कुल्हाड़ी लेके गुस्से में आके उनके गुजली बहन की पीठ पर दो बार प्रहार किया और उनके जो चेहरे की डाबी बाजू पे और कंधे पर कुल्हाड़ी मारकर उनकी हत्या कर दी।
સર, આરોપી કે?
आरोपी को हम लोगों ने डिटेन कर लिया है। आरोपी अभी पुलिस स्टेशन में रखा हुआ है।